એવો મૃગલો ચરે રે વનમાં એકલો, કસ્તુરી છે રે અમૃગલાની માય, કસ્તુરી છે રે અમૃગલાની માય, આજ મારી મેના રે હે બોલે ગઢને કાંગરે. સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ. આ વાણી છે દાદા મેકરણની, જે કચ્છની અંદર દાદા મેકરણ થઈ ગયા. અરે બોલે ગઢને કાંગરે, બહુ જૂની જૂની વાણી છે. એમાં દાદા મેકરણ આ ભજનમાં કહે છે, એવો મૃગલો ચરે વનમાં એકલો અને કસ્તુરી છે રે મૃગલાની માય. એટલે મૃગલો વનમાં એકલો એકલો આમ તેમ ભટકે છે કસ્તુરીની વાસ માટે, પણ કસ્તુરી તો એની અંદર જ છે. એવી જ રીતના આપણે પણ બધા મંદિરે દર્શન કરવા જતા હોય, તો આપણે મંદિરમાં જઈને શું દર્શન કરી છીએ? તમે અને હું બધા આપણે મંદિરે દર્શન કરવા જતા હોય, શું કહી કે આપણે મંદિરે દર્શન કરવા જવું હોય, તો શું આપણે મંદિરે દર્શન કરી હી? ના, નથી કરતા. આપણે મંદિરમાં જઈને શું કરી? ભગવાનની મૂર્તિ સામું જોઈને બે હાથ જોડીને આપણી આંખું બંધ કરી લઈએ. આપણે ભગવાનના દર્શન કરી હી? નથી કરતા. આપણે આંખું બંધ કરીને બે હાથ જોડીને ઊભા રહી જઈએ. તો આવું આપણે કોણ શીખવાડે? કોઈ શીખવાડે? કોઈ નથી શીખવાડતું. અહીંયા કોણ શીખવાડે છે? આપણી આત્મા. આપણી આત્મા જ આપને સંકેત આપે છે કે ભાઈ તું જેને બહાર ગોતેશ એ બહાર નથી, એ તારી અંદર જ બેઠો છે. જેમ ઓલો મૃગલો હે એ કસ્તુરીની વાસ માટે જંગલમાં આમ તેમ આમ તેમ ભટકા રાખે, પણ એને પોતાને એ ખબર નથી કે એ કસ્તુરીની વાસ જે આવે છે એ સુગંધ હાટું જે ભટકે છે મૃગલો, એ સુગંધ તો એની અંદર જ પડી છે કસ્તુરીની, તો એને એ ખ્યાલ હોતો નથી. એવી જ રીતના આપણે પણ વાં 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 બધે ભગવાનને ગોતી છે, પણ આપણે ખબર હોતી નથી કે ભગવાન આપણી અંદર જ બેઠો છે. તે આપને કોણ ઓળખાવે? એ ઓળખાવે આપણા સદગુરુ. ઓલી સાખીમાં ભજનમાં કહે ને, ભૂલિયા અક્ષર બતાવજો. તો કયા ભૂલિયા અક્ષર? જેદી માના પેટમાં હતો ને તેથી માના પેટમાં આપણે બાળક છે ને નવ મહિના ઊંધું લટકતું હોય, એ ભગવાનની હારે ઊંધું લટકતું લટકતું તપસ્યાને પ્રાર્થના કરતું હોય કે હે પ્રભુ, તું મને આ દુઃખમાંથી છોડાય, હું તને કોઈ દી ભૂલીશ નહીં, તે જે મને અવતાર આપ્યો છે એને હું સાર્થક કરીશ, હું સારા કર્મો કરીશ, સારું વર્તન કરીશ, તું જેમ કહીશ એમ હું કરીશ. ભગવાન એને નવ મહિના અને નવ દિવસે એને મુક્ત કરે છે કે જા ભાઈ તું સારું કામ કરજે. એટલે જેવો પછી બાળકનો જન્મ થાય છે એવો એને ભગવાનની હારે તાર લાગેલો હોય. જોજે એ ઘોડિયામાં હૂતું હૂતું ઉપર જ આમ જોયા રાખતું હોય છે, દાંત કાઢ્યા રાખતું હોય, પણ એને ભગવાનની હારે તાર હોય છે. પછી જેમ જેમ બાળક મોટું થતું જાય, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, પછી જેમ જેમ મોટું થાય એમ એને પછી આ દુનિયાની મોહમાયા લાગવા માંડે. મોહમાયા લાગવા માંડે એટલે જે એને ભગવાનની હારે તાર હતો એ ધીરે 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 તૂટતો જાય છે અને એ બધું ભૂલતો જાય છે અને આ મોહમાયામાં ફસાઈ જાય છે. એ બધું ભૂલી જાય છે કે જી મેં ભગવાનને માના પેટમાં વચન દીધું હતું, શું દીધું હતું, શું કરવા દીધું હતું, એ બધું લુપ્ત થઈ જાય છે. એટલે આ બધું આપને ઓળખાવે છે કોણ? આપણે અક્ષ માર્ગ ભૂલી ગયા છે, એ માર્ગનો સાચો કોણ દેખાડે છે? તો કે આપણે સદગુરુ. કેવી રીતના દેખાડે છે? એક સિંહનું બચ્ચું હોય છે, એ જંગલમાં ભૂલું પડી જાય. એ ભૂલું પડી જાય એટલે એક બકરાનું ટોળું હોય, એ બકરાના ટોળા ભેગું વયું જાય. એટલે સાંજે એનો ગોવાળ આવે અને બકરાના ટોળાને હાલતું કરે, એટલે ભેગું આ સિંહનું બચ્ચું એના ભેગું હાલતું થઈ જાય. હાલતું થઈ જાય એટલે પછી જેમ બકરું કરે એવી જ રીતના સિંહનું બચ્ચું કરવા માંડ્યું, એવી જ રીતના રહેવા માંડ્યું, એવી રીતના ખાવા માંડ્યું. પછી એક દિવસ ચરતું ચરતું બધા બકરાઓને તરસ લાગે છે એટલે એ નદીએ પાણી પીવા જાય. આ સિંહનું બચ્ચું એ નદીએ પાણી પીવા જાય ને તો સામે એક મોટો સિંહ આવે અને એ ત્રાળ નાખે, જોરદાર ગર્જના કરે, તો બધા બકરા બીન ભાગે. તો ભેગું આ સિંહનું બચ્ચું બકરાઓની પાછળ ભાગે. તો ઓલો સિંહ જોવે કે આ બકરા તો ભાગે છે, તો આ સિંહનું બચ્ચું કાં ભેગું ભાગે? તો વળી સિંહ એને અવાજ મારે કે ભાઈ અહીંયા આવ, અહીંયા આવ, ઊભો રહે. તો ઓલું બચ્ચું સિંહનું બીતું બીતું કે બોલો બોલો. તો એ કે તું કાં ભાગે છે? કે આ બકરા ભાગે એ તો બરાબર હોય, તું કાં ભાગે? તો કે હું એક બકરું જ છું, એ કે મને તમારાથી બીક લાગે. તો કે ઊભો ઊભો અહીંયા અહીંયા. પછી એને નદીએ લઈ જાય છે અને એ મોટો સિંહ એનું મોઢું દેખાડે જો હું નદીમાં, અને તું તારું મોઢું જો, આપણા બેમાં કાંઈ ફેર છે? આપણે બે હરખા છે, હું સિંહ હું એમ તુંય સિંહ જ છો, એટલે હું જેમ ત્રાળ નાખું એમ તું ત્રાળ નાખ. એટલે ઓલો મોટો સિંહ ત્રાળ નાખે, એમાં નાનું બચ્ચું ત્રાળ નાખે, ત્યારે એને ખબર પડે ઓહ એ કે હું સિંહ જ છું. એવી જ રીતના આપણે બધાય ભૂલી જઈએ છીએ કે આપણે શું કરવા આવ્યા છીએ ને શું કરતા હતા. એટલે એ જે આપણે આ દેખાડે છે, આપણા સદગુરુ દેખાડે છે, અહીંયા સિંહના રૂપમાં આવે છે અને ઓળખાણ કરાવે છે કે ભાઈ તું જે આ કરેસ એ તું નથી, તારો જન્મ શું કરવા થયો છે એ તું જો. સીતારામ, જય રામાપીર.